દાદા કરીને છે, જેને COPD, chronic obstructive pulmonary disease કહેવાય, બરાબર? એ વસ્તુ છે. દાદા, આવ્યા ત્યારે તમને શું તકલીફ હતી?
શ્વાસ ઉપર શ્વાસ હતો.
બરાબર. આવ્યા ત્યારે એનું ઓક્સિજનનું લેવલ 64% હતું, બરાબર? અને આપણે ત્યાં સીઓપીડીની સારવાર પછી એનું ઓક્સિજનનું લેવલ બી ઇમ્પ્રૂવ થયું. ફક્ત 5 જ દિવસની અંદર જે ચાલી નતા શકતા એ ચાલવાનું એને થયું, દાદરા ચડી શકે છે, નોર્મલ એનું રોજે રોજનું કામ કરી શકે છે, બરાબર? એટલે જે સીઓપીડીના પેશન્ટ્સ હોય એમને શું ધ્યાન રાખવાનું? ધૂળ ઉડતો હોય, ધુમાડો થતો હોય, રજકણ ઉડતા હોય એવી જગ્યાએ બને તો જવું નહીં, અને જવાનું થાય તો મોઢે આડે રૂમાલ રાખવાનો, બરાબર? એટલે ખાસ આપણે આ સંદેશ આપવાનો હતો. આભાર.